નમસ્કાર મિત્રો, વધારે નહીં પરંતુ બે મિનિટનો સમય કાઢીને આ વિડીયોને ધ્યાનથી સાંભળજો અને અચૂકથી શેર કરજો. વર્ષો પહેલા મેં મારા માતા પિતાના ખેતરમાં કાળી મજૂરી કરતા જોયેલા છે અને તે સમયે તો હું બહુ નાની હતી, પરંતુ જીદ કહો, પાગલપન કહો કે જુનૂન કહો, મોટા થઈને ખેડૂતો માટે કંઈક કરવું છે તે તો તે સમયથી વિચારતી હતી. અને તે જીદ કે જુનૂન કે પાગલપન સ્વરૂપે મેં ખેડૂત મિત્ર કરીને એક સંગઠન પણ બનાવ્યું છે અને મદદ કરવાની શરૂઆત પણ કરેલી છે. આજથી દસેક વર્ષ પહેલા શરૂ થયેલ પ્રમોલગેશન કે સેટેલાઇટ માપણી કે જમીન રી-સર્વે મોટાભાગના ખેડૂતોને ડીએલઆરમાં ચપ્પલ ઘસતા કરી દીધેલા છે. આ કાયદાકીય ગૂંચવણમાં અમે લોકો ખેડૂતોની મદદ કરી શકીએ તે માટે મેં એક સંમેલનનું આયોજન કરેલું છે ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ અમદાવાદ ખાતે. અને તેમાં જે ખેડૂતોને આવા પ્રશ્ન છે, ડીએલઆરના પ્રશ્ન, તેમને અમે લોકો ડીએલઆરથી લઈને હાઈકોર્ટ સુધીની લડત આપીશું અને નિઃશુલ્ક મદદ કરીશું અને નિઃશુલ્ક કાયદાકીય લડત લડીશું. અમદાવાદમાં જે સંમેલનનું આયોજન કરવાના છે તેની એક રજિસ્ટ્રેશન પ્રોસેસ રાખેલી છે, જેમાં તમારે સો રૂપિયા આપીને રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. સો રૂપિયાનો હેતુ માત્ર ને માત્ર ખેડૂતોની સંખ્યા નક્કી કરવાનો છે, કારણ કે બસો ખેડૂત બસો ખેડૂતોનું આયોજન કરેલું હોય, કાલ ઉઠીને પચીસો ખેડૂતો આવી જાય તો તે સમયે કોઈ અગવડ ના થાય અને કામ વ્યવસ્થિત રીતે થઈ શકે તે માટે. અને તે જે સંમેલન હશે તે સંમેલનમાં આપણે આવનારા જે કાયદાકીય લડત છે કેવી રીતે લડીશું, ડીએલઆરથી લઈ અને હાઈકોર્ટ સુધીની આપણી પ્રોસેસ કેવી રીતે હશે, કેવી રીતે આપણે આ જે જમીન રીસર્વે છે એને કેન્સલ અથવા બદલી શકીશું. જેમ મેં અગાઉ કહ્યું હતું તે પ્રમાણે અમે લોકો, એટલે કે હું એડવોકેટ કિંજલ પટેલ, આ કાયદાકીય લડતમાં જે સંમેલનમાં આવનારા ખેડૂતો પાસે જેમને આવી તકલીફ છે તેની પાસેથી એક પણ રૂપિયો ફી લઈશ નહીં, નિઃશુલ્ક મદદ કરીશ. અને માત્ર ને માત્ર તે ખેડૂતોએ સો રૂપિયા જે સંમેલન રજિસ્ટ્રેશનના છે તે અને સંમેલનના દિવસે સાતસો રૂપિયા કે જે કેસ ફાઇલ કરવા માટે કોર્ટમાં લઈ જવા માટે જે એફિડેવિટ કરવી પડે તેના જ ચૂકવવાના રહેશે. તે સિવાય અમને લોકોને એક પણ પ્રકારનો રૂપિયો ચૂકવવાનો રહેશે નહીં. અમારી સંપૂર્ણ લડત નિઃશુલ્ક રહેશે. જય ભારત, જય જય ગરવી ગુજરાત.